સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ચોરાઉ મોબાઈલ સાથે ઈસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ પ્લોટ ગેટ પાસેથી બાતમીના આધારે ઘોઘા રોડ ખારસી વિસ્તારમાં રહેતા રાજુભાઈ ભગવાનભાઈ ગોહિલને અટકાવી તેની પાસેના મોબાઈલ અંગેના આધાર પુરાવા માંગતા મળી આવ્યા ન હતા. જે અંગેની તપાસ કરતા મોબાઈલ ચોરી થઈ હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ થઈ હોવાનું ખુલતા ચોરાઉ મોબાઈલ સાથે રાજુભાઈ ગોહિલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારા ઘરે ક્યાં કોઈ યાદ કરે?
યાદ કરે જ છે પણ એને એમ કે ફોન કરે તો આવે એમ.
કોઈ નથી યાદ કરતું.
84
84 69
32 33 86.
32. કેમ જજ એટલે બધા ખુશ? એક દિનમાં અહીંયા 3 દિન આપ્યા.
બીજો કોઈ એવું કઈ ચોરી અગાઉ ચોરીમાં પકડાયેલો છે પાછો?
ના ના, એવું મોટું.
ખાલી વળી જશે ને કપડાં ખાલી લાવવાના છે.
આમાં VHS message કરાવવાની જરૂર નથી કે આટલા દિવસ.
એક દિન માંગ્યા, 3 દિન આપ્યા, બોલો. પંખા માગે તો ન આપે. હાલો.